નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, તમે જાણો છો એમ જે ગુજરાતમાં ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરવામાં આવી છે. તો મિત્રો, જે કેલેન્ડર પણ જાહેર કરવામાં આવ્યું છે, કેટલી જગ્યાઓ છે, કયા કયા વિભાગમાં જગ્યાઓ છે, તો સંપૂર્ણ વાત કરવાના છીએ. તો મિત્રો, જે પ્રમાણપત્ર વેલિડ ગણાશે કે નહીં, બે હજાર અગિયાર ત્રેવીસ તમામ ટેટ ટાટ પાસ ઉમેદવાર માટે સારા સમાચાર કહી શકાય. એના વિશે આપણે આપણે ચર્ચા કરીશું. જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, હશે જોઈન થઈ તમે ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી મળતી રહેશે. જ્ઞાન સહાયક, કાયમી સહાયક, વિદ્યા વિદ્યા સહાયક, પછી શિક્ષણ સહાયક એના કોઈ પણ સ્કૂલ ભરતી આવે તમે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાણ ભૂલશો. તો તમે જોઈ શકો છો મિત્રો કે આચાર્યને આચાર્યની જે ભરતી છે મિત્રો, જે જે જગ્યા છે બારસો એક આઠ જાહેરાતની તારીખ છે. જૂના શિક્ષકો માટે બાવીસો જગ્યાઓ છે. એક આઠ બે ચોવીસની તારીખ છે, જાહેરાત તારીખ છે. tat hs ચાર જગ્યાઓ માટે એક નવ, ટાટ એચ ટાટ સેકન્ડરી માટે પાંત્રીસો જગ્યાઓ છે, એક દસ જાહેરાત આવશે. ટેટ ટુ સાત હજાર માટે એક અગિયાર બે ચોવીસ જાહેરાત આવશે. ટેટ ટુ અન્ય માધ્યમ માટે છસો જગ્યાઓ છે. તો તો મિત્રો, એક અગિયાર બે ચોવીસ જાહેરાત આવશે. ટેટ વન પાંચ જગ્યાઓ છે, એક બાર બે ચોવીસ જાહેરાત આવશે. ટેટ વન અન્ય માધ્યમ બારસો જગ્યા છે, એક બાર બે ચોવીસ જાહેરાત આવશે. કુલ મિલ ટોટલ ચોવીસો જગ્યાઓ ફાળવવામાં આવી છે. તો મિત્રો, જોઈ શકો છો અંતે ચોવીસો સાતસો કાયમી શિક્ષક ભરતી જાહેરાત કે સાત હજાર પાંચસો શિક્ષણ શિક્ષણ હાયર સેકન્ડરી માટે આવશે, જ્યારે બાકીની સત્તર હજાર બસો શિક્ષણ પ્રાથમિક શિક્ષણ માટે ભરાશે. બે હજાર અગિયારથી ત્રેવીસ સુધીના લેવલ ટેટની તમામ પરીક્ષાઓ માન્ય ગણાશે. ટાટની પરીક્ષા પાસ કરનાર સત્તર હજાર જ્ઞાન સહાયકો પણ ભરતીમાં ભાગ લઈ શકે છે. રાજ્યમાં કુલ બેતાલીસો સાતસો ઓગણસાઠ ખાલી જગ્યાઓમાંથી પૂર્ણ ચોવીસો સાતસો પોસ્ટ ભરાશે. ડિસેમ્બર સુધી ભરતીની કાર્યવાહી પૂર્ણ થશે. ભરતીનું ટાઈમ ટેબલ પણ જાહેર. આગળ જતાં વ્યાયામ શિક્ષકોની પણ ભરતી થશે. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ, શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની જાહેરાત છે. તો મિત્રો, જોઈ શકો છો આ હતી latest update. Thank you very much.